નમસ્તે, હું wellness and fitness coach Nevil Bhatiya. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ નવા વર્ષની. આજે આપણે જાણીશું લો કેલેરી ફૂડ અને High કેલેરી ફૂડ વિશે અને ક્યારે કયું ફાયદાકારક છે. તો ફર્સ્ટ આપણે High કેલેરી ફૂડ વિશે જાણીશું. તો High કેલેરી ફૂડ એટલે કે એનર્જી ભરેલો ખોરાક, જેમાં ડ્રાયફ્રૂટ આવી શકે છે, પછી રાઈસ આવે છે, ઘી આવે છે, બનાના આવે છે, રોટલી આવે છે. આ બધા ખોરાક વેટ ગેઇન માટે, મસલ્સ બિલ્ડિંગ માટે અને જે લોકોનું મેટાબોલિઝમ મતલબ કે પાચન શક્તિ ફાસ્ટ છે અથવા તો જે જીમમાં જઈ રહ્યા છે, કસરત કરી રહ્યા છે, તે લોકોને ખૂબ મદદરૂપ થાય છે. અને સેકન્ડ છે એ જ રીતે લો કેલેરી ફૂડ. તે લો કેલેરી ફૂડ મતલબ કે કાકડી છે, એપલ છે, ઓટ્સ છે, સલાડ છે, સૂપ છે. આ બધી વસ્તુ વેટ લોસ કે ફેટ લોસ, આ જે વસ્તુ એના માટે ઘણી મદદરૂપ થઈ શકે છે. આ ખોરાક શરીરમાં ફેટ ઓછું કરે છે અને પાચન શક્તિને વધારવા માટે, એનર્જેટિકને વધારવા માટે આપણને મદદરૂપ થાય છે. પણ યાદ રાખો, High કેલેરી ફૂડ અને લો કેલેરી ફૂડ બંને ખૂબ જરૂરી છે આપણા શરીર માટે. તમારું લક્ષ્ય શું છે એ પહેલાં ક્લિયર કરો. તો વેટ ગેઇન છે તો High કેલેરી ફૂડ લો અને જો વેટ લોસ અથવા ફેટ લોસ છે તો લો કેલેરી ફૂડ કરો. બટ બંને ફૂડને બેલેન્સ કરવી, મતલબ કે તમારી ડાયટને ફિક્સ કરવી ખૂબ ખૂબ જરૂરી છે. તો મને કમેન્ટમાં તમે જણાવો કે તમારે કયા ફૂડ લેવાની જરૂરિયાત છે, High કેલેરી કે Low calorie. And next video માટે લાઇક, કમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.